હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ. મારા કિચનમાં તમારું સ્વાગત છે. આજે આપણે ચણાને પલાળવાની ઝંઝટ વગર ફક્ત સાત વિસલમાં ચણા બાફીશું અને એ પણ પલાળીને બાફ્યા હોય તેવા જ. તો ચણાને જે ઓવરનાઇટ પલાળીએ છીએ તે પલાળ્યા વગર ઇન્સ્ટન્ટ આપણે ચણાની જરૂર પડે ને ચણા બાફવા હોય તો કઈ રીતના બાફવા તેની પરફેક્ટ રીત આજે હું તમારી સામે શેર કરવા જઈ રહી છું. તો ચલો ખૂબ જ ઉપયોગી વિડીયો બનાવવાનું સ્ટાર્ટ કરીએ. રેસીપી સ્ટાર્ટ કર્યા પહેલાં જો તમને મારી રેસીપી ગમતી હોય ને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલ બેલ આઇકન પ્રેસ કરજો એટલે નવી નવી રેસીપીના નોટિફિકેશન મળતા રહે. વાળના તમામ પ્રકારના પ્રશ્નો સોલ્વ કરતું બેતાલીસ જડીબુટ્ટીઓથી બનાવેલું ઔષધિ તેલ, જે અમે લોકો જાતે જ ઘરે તૈયાર કરીએ છીએ, કોઈ પણ કેમિકલ્સના ઉપયોગ વગર, બિલકુલ નેચરલ છે. બેતાલીસ જડીબુટ્ટીઓ ભેગી કરીને લોખંડની કડાઈમાં ઔષધિ તેલ તૈયાર કરવામાં આવે છે. જો તમારે ખરીદવું હોય તો તેના ઓર્ડર અમે લઈએ છીએ. ઓર્ડર કન્ફર્મ કરવા માટે વોટ્સએપ નંબર સ્ક્રીન પર જોઈ શકો છો. જો તમારે આ તેલનો પૂરો વિડીયો જોવો હોય તો તમને આ ચેનલ પર મળી જશે અને ડિસ્ક્રિપ્શન બોક્સમાં લિંક પણ મૂકેલી છે. સૌથી પહેલાં તો ઘણી વખત આપણને તાત્કાલિક પાણીપુરી ખાવાનું ખૂબ જ મન થાય છે અથવા ઘણી એવી રેસીપી ચણાની બનતી હોય છે, પણ ચણા પલાળેલા ના હોય એટલે કોઈ વસ્તુ ચણાની આપણે ઇન્સ્ટન્ટ બનાવવી હોય તો ના બનાવી શકીએ. અને ઘણીવાર એવું પણ બને કે આપણે ચણા પલાળવાનું ભૂલી પણ જઈએ છીએ. તો તમે આ ઇન્સ્ટન્ટ ચણા બાફીને કોઈ પણ ચણા પલાળવાની ઝંઝટ વગર આ ચણા તમે બનાવી શકો છો. તો તેના માટે મેં એક કપ ચણા લીધા છે. તો તેના માટે આપણે ત્રણ કપ પાણી કુકરમાં ગરમ મૂકીશું. પરફેક્ટ માપ સાથે આ ચણા બાફવાની રીત આજે હું તમને બતાવીશ. પાણીને આપણે એકદમ સરસ ગરમ થવા દેવાનું છે. પાણી ગરમ થઈ ગયું છે તો આ પાણીમાંથી આપણે એક કપ પાણી ચણા ધોવા માટે લેવાનું છે. તો ચણા આપણે ઠંડા પાણીથી નથી ધોવાના, ગરમ પાણીથી જ ધોવાના છે. જો ઠંડા પાણીથી એટલે કે નોર્મલ પાણીથી ધોઈએ ને તો ચણા ક્યારેક ના પલળવાના પણ ચાન્સ રહે છે. એટલે તમે ખાસ ગરમ પાણીથી જ ધોજો. અને બીજા કોઈ પણ કઠોળ તમે ગરમ પાણીથી ધોશો ને, જ્યારે તમે ગરમ પાણીનો ઉપયોગ કરશો ને તો તેનું રિઝલ્ટ તમને સો ટકા મળશે.
આ રીતના ચમચીથી સારી રીતના ધોઈ લઈએ. ગરમ પાણીના હિસાબે આપણે હાથ તો ના અડાડી શકીએ, એટલે ચમચીથી હલાવીને સારી રીતના ધોઈ લેવાના. પછી એક્સ્ટ્રા પાણી નિતારી લેવાનું. તમે પણ આ રીતના કોઈ પણ કઠોળને ગરમ પાણીથી ધોવાની ટ્રાય કરજો, સો ટકા રિઝલ્ટ મળશે. હવે આપણે ધોયેલા ચણાને કુકરમાં ગરમ પાણી મૂકેલું છે તેમાં ઉમેરી દઈએ. પછી ગેસની ફ્લેમ સ્લો રાખીશું અને પછી કુકરનું ઢાંકણ બંધ કરીને કુકરમાં હવા ભરાય ત્યાં સુધી ગેસ ચાલુ રાખવાનો છે. વિસલ નથી કરવાની, ખાલી હવા જ ભરવાની છે. બે મિનિટ જેવું થયું છે અને કુકરમાં હવા ભરાઈ ગઈ છે અને વિસલ નથી થવા દેવાની, ખાસ ધ્યાન રાખજો. જુઓ, હવા ભરાઈ ગઈ છે તો હવે ગેસની ફ્લેમ બંધ કરી દઈએ. હવા તેની જાતે પૂરી થાય પછી જ તેને ખોલવાનું છે. એટલે પ્રેશરના લીધે જ આપણે જે ઓવરનાઇટ ચણા પલાળીએ છીએ ને તેનું રિઝલ્ટ તમને આ કુકરના પ્રેશરથી મળી જશે. દસેક મિનિટમાં હવા તેની જાતે પૂરી થઈ ગઈ છે. તો હવે કુકરનું ઢાંકણ ખોલીને તમને ચણા બતાવું. તો આપણે જે ચણાને ઓવરનાઇટ પલાળીએ છીએ ને જેવા ચણા પલળે છે ને તેવા જ આપણા ચણા સરસ પલળી ગયા છે. આંગળીથી પ્રેસ કરીએ તો ચણાનો દાણો એકદમ સરસ પોચો થઈ ગયો છે. જેને ઓવરનાઇટ પલાળવાની ઝંઝટ વગર ચણા બાફવાની પરફેક્ટ રીત, તો જરૂર એકવાર ટ્રાય કરજો. જો તમારે ઇન્સ્ટન્ટ ચણા જોઈતા હોય તો કરવા જેવી છે આ ટિપ્સ. હવે આપણે ફરી તેનું ઢાંકણ બંધ કરીને ગેસની સ્લો ફ્લેમ પર છ થી સાત વિસલ કરીશું, એટલે આપણા ચણા સરસ બફાઈ જશે. છે ને ટાઈમ બગાડ્યા વગરની ટિપ્સ ચણા બાફવાની. તો સ્લો ફ્લેમ પર સાત વિસલ થઈ ગઈ છે અને હવા પણ તેની જાતે પૂરી થઈ ગઈ છે. હવે ઢાંકણ ખોલીશું તો જુઓ, આપણા ચણા એકદમ સરસ બફાઈ ગયા છે. તમને ચણાને બતાવું તો પ્રેસ કરીએ તો આસાનીથી મેશ થઈ જાય છે, એટલે કે આપણા ચણા એકદમ સરસ પરફેક્ટ બફાઈ ગયા છે. તો છે ને ચણાને પલાળવાની ઝંઝટ વગર ચણા બાફવાની પરફેક્ટ રીત. આ જ રીતના તમે બધા જ કઠોળ બાફી શકો છો, જેવા કે ચણા, રાજમા, ચોરી, બધું જ તમે આ રીતના બાફી શકો છો અને ઇન્સ્ટન્ટ ઉપયોગમાં લઈ શકો છો. તમારે એ જ ધ્યાન રાખવાનું કે કઠોળને ગરમ પાણીથી જ ધોવાના છે અને શરૂઆતમાં હવા ભરાઈ જાય ત્યાં સુધી ગેસ ચાલુ રાખવાનો, પછી ગેસની ફ્લેમ બંધ કરી દેવાની અને પછી હવા તેની જાતે પૂરી થાય પછી જ કુકરનું ઢાંકણ ખોલવાનું.
ફરી ઢાંકણ બંધ કરી મેં સાત વિસલ કરી સ્લો ફ્લેમ પર અને આપણા ચણા સરસ બફાઈ ગયા, કોઈ પણ પ્રકારની ચણાને પલાળવાની ઝંઝટ વગર. આ પૂરી પ્રોસેસ ચણા બાફવામાં મારે ત્રીસેક મિનિટનો સમય થયો છે. તો જરૂર એકવાર આ રીતના ચણા બાફવાની ટ્રાય કરજો. તો ફ્રેન્ડ્સ, ચણાને પલાળ્યા વગર ચણા બાફવાની રીત તમને કેવી લાગી? જો સારી લાગી હોય તો તમારા ફ્રેન્ડ્સ ફેમિલીમાં શેર કરજો ને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીશું એક નવી જ રેસીપી સાથે, ત્યાં સુધી બધાને મારા જય શ્રી કૃષ્ણ.